ઓમ નમો નારાયણ. Pavitra Sanatan Dharm ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું અગિયારસની એકાદશીનો વાર્તા કરવાની છે. આ અગિયારસનું નામ છે કામિકા એકાદશી. તો હું એ વાર્તા કરું છું, તો તમે બધા સાંભળજો. વ્રત ન કરો તો કાંઈ નહીં, ખાલી વાર્તા સાંભળવાથી પણ તમને ફળની પ્રાપ્તિ થાય ને મૌન વ્રત ધારણ કરો તો અગિયારસનું ફળ જ મળે છે. ભલે તમે ગમે એ ખાઓ, પણ મૌન રહેવાથી પણ અગિયારસનું ફળ મળશે. અષાઢ વદની એકાદશીને કામિકા એકાદશી કહે છે. આ અષાઢ વદ અગિયારસને ધર્મરાજા યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછે, હે પ્રભુ, અષાઢ શુક્લ એકાદશી એટલે દેવશયની વિશે જાણ્યું, હવે અષાઢ કૃષ્ણ એકાદશી વિશે કહો. આથી શ્રી કૃષ્ણએ જણાવ્યું કે પ્રભુ, પૂર્વે બ્રહ્મદેવે એટલે નારદને કહેલ કથા એ હું તમને કહું છું, તે તમે સાંભળો. અષાઢ વદ એકાદશીને કામિકા એકાદશી પણ કહેવાય છે. આ વ્રત કરનાર ને વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. આ દિવસે જે કોઈ ભગવાનનું પૂજન, ભજન, યજ્ઞ કે સ્મરણ કરશે તેને પવિત્ર તીર્થોની યાત્રાનું જે ફળ મળે એ મળશે. તેનાથી અધિક એટલે ઉત્તમ ફળ મળે છે. કેદાર અને કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણ અને સૂર્ય સિંહ સ્થળ વિયાણેલી ગાયનું અલંકાર સહસ્ત્ર દાન કરવાથી પ્રાપ્ત થાય છે. તે વળી જે કોઈ આ એકાદશીનું વ્રત કરીને શ્રીધર નામની દેવીનું પૂજન કરશે તેને દેવ ગાંધર્વ અને નાગ દેવતાની પૂજા સમાન ફળ મળશે. આ દિવસે જે કોઈ ઉપવાસ અને વ્રત અને જાગરણ કરશે તેને કદી દુર્ગતિ થતી નથી. તે સર્વ પાપોમાંથી મુક્ત થઈને વૈકુંઠમાં જાય છે. ઇતિ સ્કંદ પુરાણે અષાઢ વદ એક કૃષ્ણ પક્ષે કામિકા એકાદશી સમાપ્તિ. આ દિવસે અગિયારસનો ઉપવાસ ન કરી શકો તો ખાલી ભજન કીર્તન કરો અને રાતના 12 વાગ્યા સુધી પણ જાગરણ પણ કરી શકો છો. બપોરે સૂવું નહીં. તમે કંઈ ન કરો તો તમારા ભાગનું ભોજન હોય નહીં, કોકને દાનમાં આપી દે તો તમારે અગિયારસ વધી જાય. તો એટલે અગિયારસ તમે ખાલી એક 15 દિવસે એક અગિયારસ કરજો. ઓમ નમો નારાયણ.